ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે સવારમાં અમે ગરમ નાસ્તો બનાવીએ છીએ. આ બે બટેકા છે. બટેકાને પછી આપણે છીણી લેવાનું છે. આજે આપણે નાસ્તો બનાવીએ છીએ, આગળ જોજો તમે. હવે આ બે બટેકાને મેં છીણી લીધું છે. હવે આ છીણી જાય એટલે આપણે એની અંદર ઘઉંના બે વાટકા લોટના નાખશો, બે વાટકી. સરસ નાસ્તો બનશે આજે. તમે પણ ઘરે ટ્રાય કરજો, કેવો મસ્ત બને છે. બે વાટકી આમાં મેં ઘઉંનો લોટ નાખ્યું છે. હવે એમાં આપણે બધું ના અજમો છે, નીલા મરચાં છે, કસ્તુરી મેથી છે, એ ત્રણેય વસ્તુ આપણે એમાં નાખશું. એ બહુ સરસ જ નાસ્તો બને છે. મેં આજે બીજી વાર બનાવ્યું છે. પહેલાં એકવાર બનાવ્યું હતું ત્યારે મેં વિડીયો નહોતું બનાવ્યું. હવે આજે હું બનાવ્યું છે. હવે આ એમાં અદરક છે એ નાખવાનું. આ બધું નાખીને આપણે પછી છેલ્લે આપણે કોથમીર નાખવાની. મારા નાસ્તામાં, શાકમાં, દાળમાં કોથમીર હોય જ છે. અને પછી આપણે એને બધું મિક્સ કરી લેવાનું. હવે એમાં હળદર, ધાણા પાવડર, પછી લાલ મરચું, એ બધું નાખીને આપણે મિક્સ કરવાનું. હવે એમાં આપણે મીઠું નાખશું હાથેથી, પછી આપણે એને મિક્સ કરી લઈશું સરસ રીતે. હવે એ મિક્સ થઈ જાય એટલે આપણે પાણી નાખવાનું છે, પણ થોડું થોડું નાખવાનું છે પાણી. આપણે થોડોક કડક બનાવવાનું છે, નરમ નથી બનાવવાનું. હવે તમે લોકો આલુ પરોઠા બનાવતા હશો તો એમાં આપણે વણવામાં, આલુ પરોઠા બનાવો છો તો વણવામાં જરાક આપણે ચીપકી જાય. હવે આ મેં તલ નાખ્યા છે, તલ પણ નાખવાના, બહુ સરસ થાય. તો હું આવી રીતે બનાવું છું, તમે કેવી રીતે બનાવો છો મને કમેન્ટમાં કહેજો. અને તમે આવી રીતે બનાવજો એટલે મને પણ કહેજો. થોડું થોડું પાણી નાખવાનું, પાણી આમાં થોડુંક જ નાખવાનું, બહુ બધું નથી નાખવાનું. આપણે કડક બાંધવાનું છે લોટ. હવે આ મારો લોટ તૈયાર થઈ ગયું. આપણે આ લોટ હવે સરસ કડક થઈ ગયું છે. હવે એના આપણે ગોલ લોયા બનાવી લઈશું સરસ રીતે, પતલા, બહુ જાડા નહીં બનાવવાના, પતલા બનાવવાના, બહુ મસ્ત બનશે. હવે આપણે એને રોટલીની જેમ વણી લેવાનું એક પાટલા ઉપર રાખીને. હવે એની ઉપર થોડો સૂકો લોટ નાખવાનો. હવે ગોલ વણી લેવાનું એને સરસ રીતે. જેમ આપણે આલુ પરોઠા બનાવીએ છીએ ને એ જરાક અલગ છે, સરસ બને છે. મારા છોકરાઓને બહુ જ ભાવે છે. મારે લાઈક સબસ્ક્રાઈબ કરજો ચેનલને, કમેન્ટમાં જય માતાજી લખજો. છેલ્લે સુધી જોજો મારો કેવો નાસ્તો બન્યું છે, પછી મને કહેજો તમે.
હવે આ સરસ રીતે વણાઈ ગયા છે. હવે આપણે એને ઘીમાં શેકી લઈશું. અમે લોકો તેલ બહુ ઓછો યુઝ કરીએ છીએ. આમાં આપણે ઘી નાખી ને પછી ટીસ્યુ પેપરથી આપણે થોડુંક સાફ કરી લેવાનું. મેં પહેલાં જ કીધું હતું, એ આપણે સાફ કરી લેવાનું કે આપણને ચીપકે નહીં. એમાં ઘણીવાર ચીપકી જાય છે. હવે આપણે એમાં એને ઘીમાં સરસ રીતે શેકી લેવાનું. મસ્ત કડક થઈ જશે, નાસ્તામાં સારું લાગે. ઘીમાં હવે આ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે છોકરાઓને ટિફિનમાં બી આપવાનું, ચાય સાથે ખાવું હોય તો ખાય. ઘી લગાડીને આપણે મસ્ત શેકી લીધું છે. હવે હું હવે એને ટિફિનમાં આપીશ, પછી ચાય સાથે ખાશે. આજે અમારો મસ્ત નાસ્તો બન્યું છે. અને તમે કમેન્ટમાં લખજો જય માતાજી. મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. હવે સરસ રીતે આ શેકાઈ ગયું છે આપણું. હવે આપણે એને પછી કાઢી લેશું એક પ્લેટમાં. ગ્રીન ચટણી, સોસ છોકરાઓને આપશું. હવે આ તૈયાર થઈ ગયું છે મારો નાસ્તો. છોકરાને આપશો. મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરજો. સાંજના હવે મારો વીડિયો આવશે, તમે જોજો.